નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું આજે હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ત્રણ ગાડી આજે તમને બતાવવાનો છું સન્ડે સ્પેશિયલ ઓફરની અંદર. ત્રણે ત્રણ મિત્રો ગાડીઓ એકદમ કન્ડિશનની અંદર રહેવાની છે. પહેલી વાર મિત્રો જો અમારી યુટ્યુબ ચેનલની અંદર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવજો. બીજું મિત્રો, તમારા કોઈ સગાવાલાને ગાડીઓ લેવી હોય સસ્તા ભાવની સારી એવી સેકન્ડ ગાડી, તો અમારા વીડિયો એ લોકોને શેર કરી દેજો. મિત્રો, પહેલી ગાડી આજે તમને બતાવવાનો છું હ્યુન્ડાઈની આઈ ટેન ગ્રાન્ડ ગાડી, બરાબર? મેગ્ના ટોપ મોડલની ગાડી રહેવાની છે શોરૂમ કન્ડિશનની અંદર. મિત્રો, ગાડીની અંદર તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સરસ મજાની સિક્વેન્સ કીટ જોવા મળી જવાની છે. બીજું મિત્રો, આરસી બુકમાં પણ તમને સીએનજીની એન્ટ્રી કરાવેલી જોવા મળી જવાની છે. મોડલની મિત્રો તમને વાત કરી દઉં તો બે હજાર અઢારનું ગાડીની અંદર મોડલ રહેવાનું છે. ફર્સ્ટ ઓનરની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડી ફક્ત ને ફક્ત ઇઠ્યોતેર હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. ફૂલ ઇન્સ્યોરન્સ વાળી ગાડી છે, બરાબર? ફૂલ ઇન્સ્યોરન્સ ગાડીની અંદર તમને જોવા મળી જવાનો છે. ઇન્ટેરિયરની મિત્રો તમને ગાડીની અંદર વાત કરું તો સરસ મજાનું નીટ એન્ડ ક્લીન એકદમ કન્ડિશનની અંદર તમને ઇન્ટેરિયર જોવા ગાડીની અંદર મળી જવાનું છે. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો રહેવાના છે ગાડીની અંદર. એસી એકદમ ચિલ્ડ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. પાવર સ્ટેરિંગ સરસ મજાનું છે. ચારે ચાર પાવર વિન્ડો એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર રહેવાના છે. બીજું મિત્રો, ટાયરોની ગાડીની અંદર તમને વાત કરું તો ટાયરોની કન્ડિશન મિત્રો સિત્તેર થી પંચોતેર ટકા જેવી ગાડીના ટાયરોની કન્ડિશન રહેવાની છે અને સો ટકા તમને મિત્રો નોન એક્સિડન્ટની ગેરંટી સાથે ગાડી તમને આપવાની છે. અને કિંમતની મિત્રો તમને વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત ચાર લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે. ગાડી મિત્રો તમને રાજકોટની અંદર જોવા મળી જશે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં લિંક ઉપર ક્લિક કરીને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે જોડાઈ શકો છો. ત્યાં અમે રોજે રોજ મિત્રો સસ્તા ભાવની સારી સેકન્ડ હેન્ડ ગાડીઓની અપડેટ આપતા હોઈએ છીએ. તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં તમે ક્લિક કરીને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો. મિત્રો, બીજી ગાડી સરસ મજાની કન્ડિશન વાળી હ્યુન્ડાઈની ક્રેટા ગાડી તમને બતાવવાનો છું, બરાબર? એક નંબર ગાડી રહેવાની છે, જેન્યુન કિલોમીટર ચાલેલી, સાચવેલી, ઘર ઘરાવ ગાડી રહેવાની છે, બરાબર? મોડલની મિત્રો તમને વાત કરી દઉં તો બે હજાર સત્તરનું પાંચમા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. ફ્યુલની મિત્રો તમને વાત કરી દઉં તો પ્યોર ડીઝલ એન્જિન મિત્રો ગાડીની અંદર જોવા મળી જવાનું છે. સસ્પેન્સર એકદમ કન્ડિશનની અંદર મિત્રો ગાડીની અંદર જોવા મળવાના છે. પેટી પેક કન્ડિશનની અંદર એન્જિન તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ઓનરની વાત કરી દઉં તો સેકન્ડ ઓનરની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, બે ચાવી તમને માલિક દ્વારા આપવામાં આવશે. મિત્રો, આપણી આ ગાડી ફક્ત ને ફક્ત પંચ્યાસી હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ફૂલ ઇન્સ્યોરન્સ જોવા મળી જવાનું છે, બરાબર. વર્ઝનની મિત્રો વાત કરી દઉં તો ગાડીની અંદર તમને S X plus plus auto version ગાડીની અંદર જોવા મળી જવાનું છે. સરસ મજાની નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર ઇન્ટેરિયર ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. સરસ મજાના મિત્રો ગાડીની અંદર લેધર સીટ કવરો રહેવાના છે. એસીની મિત્રો તમને વાત કરું તો એકદમ ચિલ્ડ કન્ડિશનની અંદર ગાડીની અંદર એસી તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર ટાયરો અને એક એક્સ્ટ્રા સ્પેર વ્હીલ ટાયર એકદમ કન્ડિશનની અંદર તમને ટાયરો ચાર પાંચે પાંચ જોવા મળી જવાના છે. ગાડી મિત્રો નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, એકદમ કન્ડિશનની અંદર ગાડી તમે જોઈ શકો છો. કિંમતની મિત્રો તમને વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત આઠ લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં ક્રેટા ગાડી તમને આપી દેવાની છે. મિત્રો ગાડી મિત્રો રાજકોટની અંદર જોવા મળી જશે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો ત્રીજી ગાડી એકદમ કન્ડિશન વાળી ટાટાની ટિયાગો ગાડી લઈને આવ્યો છું, બરાબર. એક નંબર ગાડી મિત્રો, શોરૂમ કન્ડિશન એટલે એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો એકદમ ઓછો યુઝ થયેલી ગાડી રહેવાની છે, ઘર ઘરાવ સાચવેલી ગાડી, બરાબર. મોડલની મિત્રો વાત કરી દઉં તમને તો બે હજાર ત્રેવીસનું ગાડીની અંદર મોડલ તમને જોવા મળી જવાનું છે. નંબર પ્લેટની મિત્રો વાત કરી દઉં તો તમને જીજે તેર એટલે કે સુરેન્દ્રનગરની પાર્સિંગ વાળી નંબર પ્લેટ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ તમને ગાડીની અંદર સરસ મજાની જોવા મળી જવાની છે. આરસી બુકમાં પણ તમને સીએનજીની એન્ટ્રી જોવા મળી જવાની છે. બીજું મિત્રો કલરની વાત કરો તો પ્યોર વ્હાઇટ કલર કંપની કન્ડિશનની અંદર ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. પેટી પેક કન્ડિશનની અંદર એન્જિન ગાડીની અંદર રહેવાનું છે. સસ્પેન્સર એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર રહેવાના છે. બીજું મિત્રો ગાડીના ચારે ચાર ટાયરો અને એક એક્સ્ટ્રા સ્પેર વ્હીલ ટાયર પણ એકદમ કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. મિત્રો આપણી આ ગાડી ફક્ત અને ફક્ત અડસઠ હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. ફૂલ ઇન્સ્યોરન્સ મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનો છે. બીજું મિત્રો ગાડીની અંદર કોઈ જાતનો ફોલ્ટ નથી, ઓરિજિનલ એસેસરીઝ ગાડીની અંદર તમને બધી જ રીતે જોવા મળી જવાની છે. એકદમ ચિલ્ડ કન્ડિશનની અંદર એસી તમને જોવા મળવાનું છે. સરસ મજાના મિત્રો ગાડીની અંદર કંપનીના લેધર સીટ કવરો રહેવાના છે. બીજું મિત્રો ચારે ચાર પાવર વિન્ડો અને સેન્ટ્રલ લોક એકદમ તમને કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. અને મિત્રો આપણી આ ગાડી તમને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી સાથે આપવાની છે. કિંમતની મિત્રો વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત પાંચ લાખ ને સિત્તેર હજાર રૂપિયામાં ગાડી તમને આપવાની છે. મિત્રો આજે મેં તમને ત્રણે ત્રણ ગાડીઓ બતાવી, ત્રણે ત્રણ ગાડીઓ રાજકોટની અંદર તમને જોવા મળી જશે. ત્રણે ત્રણ ગાડીઓની કિંમત મિત્રો નેગોશિયેબલ છે, બરાબર. પાંચ પચીસ રૂપિયાનો કિંમતની અંદર ફેરફાર પણ કરવામાં આવશે. જો કોઈ ગાડી ગમતી હોય તમને તો ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો આવા જ તે સેકન્ડ હેન્ડ ગાડીઓના વીડિયો જોવા માટે અમારી રાઠોડ બાય એન્ડ સેલને સબસ્ક્રાઈબ કરજો. તમારા કોઈ સગાવાલાને સેકન્ડ હેન્ડ સસ્તા ભાવની એકદમ કન્ડિશનવાળી ગાડીઓ લેવી હોય તો અમારા વિડીયો એ લોકોને શેર કરી દેજો.